ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણો દિવસ ઉગ્યો છે સીધો વલાદમાં. રાત્રે વલાદ જ રોકાઈ જતો, વરસાદ આવ્યો હતો એટલે. તો મિતુભાઈ પપ્પાના એ તો ફોન જોઈશી. તમારા ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મિતુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
બાબુન હરખું કરે છે ભાઈ. Good morning.
Good morning.
એ શું કરું છું? ચાદરો સાફ કરું છું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તમે તો કામ ચાલુ કરી દીધી નહીં? અમે કેટલા વાગે ઘેર જઈશું? કામ કરીશું કહ્યું, અમે કેટલા વાગે ઘેર જઈશું?
ભાઈ બોલીએ ને આવીશું.
8:30 તો થઈ જશે. આપણે હાલ ઉઠ્યા છીએ, ઉઠીને હજી તો દાતણ કરી છે, ચા પાણી બાકી છે. હવે ચા પાણી કરીશું. મારા ભાઈ નોકરી જાય છે. સીધો હવે ઘેર જઈને જ મળીશું.
ગાઈસ, આપણા મામા ઘરેથી ઘરે આવી ગયા. તો મમ્મી, મમ્મી માં પેન્ટ લાવી ભૂલી ગયો તો. અને શું કરવું છે હવે?
કોઈ નહીં, નાહીએ ધોઈએ પછી રસોઈ બસોઈ કરીશું. બીજું તો શું કરીશું?
હા.
તારા પપ્પા ને
પપ્પા નેચાય છે, મને તો ઊંઘ આવે છે હજુ. હા, એમ પપ્પા
નાવાનું કરો.
ઊંઘ આવે છે.
તો હોઈ જાઓ.
નહીં ઊંઘ, નહીં ઊંઘે.
નહીં.
હો, આપણા દાદા એ નીચે છે. હા, તો ગાઈસ, હવે આપણે નહીં લઈએ. હા, તો ગાઈસ, આપણા પપ્પા ઘરે આવી ગયા અને જમવાનું એ થઈ ગયું છે. પપ્પા, જમવાનું કાઢી લીધું તમે?
આજ તો કોઈ બનાવીને દાળ ભાત એકલો બનાવે.
અને નીચે આપીએ.
હવે દાદાને પેલું પકાડ્યું, પછી આપણે ખાવા.
હા, દાળ ભાત જ છે કે છાશ વાસ છે?
મગની દાળ અને ભાત. શાક તો હોય જ ને, શાક તો રોજ પીવી પડે.
એવું છે. હા, તો ગાઈસ, હવે આપણે જમી લઈએ. હા, તો ગાઈસ, આપણે જમી મમ્મીનું ઊભા થયા હતા, પછી થોડી વાર આરામ કર્યો. તો આજે પપ્પા આરામ કરતા હતા અને મમ્મીએ તો આજે બહુ મોડું કર્યું છે કપડાં ધોવામાં ને બધા. ચમ્મય મોડું કર્યું છે?
મામા ઘેરથી મોડા આવે એટલે હવે.
મોડો તો આવે છીએ આપણે ભાઈ.
મોડા એટલે 9, 9:30 થઈ જાય ને, આપણે 9:30 અડધું કામ પતી જાય ઘેર રહીએ.
હા ને, પણ તો ચેલા 3 વાગવા આયા, 2:30 વાગ્યો. તે ચમ બાકી એવું ના ચાલે ભાઈ.
તો હું કરું? તું કરાય, બીજું તો હું કહું?
મને મને આવડતું નહીં તો થાય.
મારા સોરી છે ને પછી એને મારા દીકરા દીકરી તો છે ને, તો પછી જાતે કરવાનું એટલે. એકલે જ નહીં કરવાનું બધું.
તે આજે તો આરામ કરવા નહીં મળે નહીં.
આ ઘર તો છે ને તેવડું મોટું છે, પાર આવો એકલા હાથે કામ કરવાનું છે. નાનું હોય તો ચાલે, જૂના ઘરમાં કેવું પાર.
આ પાછું જમવા ચમ નહીં આયા જમવા?
જમ્બો નહીં આવી હું.
ચમ?
ના.
ચમ પણ?
હા, પેલો ખોફ્યો હતો ને.
હા.
એટલે હું નહીં આવો, પોર આવશે જમ્બો. હજુ તો જવાનું છે બાર બાર.
નક્કી નહીં આપણું હો.
તારા પપ્પાને પૂછ ના કે જો લઈ જાવ તો રવિવાર તો પૂછ.
હવે બહાર લઈ જાઉં છો તોય?
રવિવાર તો ચોક લઈ જાવ ને મને.
જોઈએ એવું કઈ છે, જવાય જશું.
એવું કે છે. પછી તો તારા ટ્યુશન ચાલુ થાય ને પછી ચોય જવાય નહીં આપણે ટ્યુશન ને.
રવિવારની રજા ટ્યુશનમાં.
એ નહીં, રવિવારની રજા મળે, બાકી પછી હું તારા પપ્પા બે જઈ હતી, તું ના આવી હતી.
હા રે.
સાચું ખોટું?
હા.
આપણે ઊંઘી ગયો તો ઊંઘીને ઉઠ્યા છીએ ને હવે ચા મેલી લીધો તો ચા પીવા જઈએ છીએ. મિતુભાઈ પપ્પા ઊભા છીએ. ઓય, ચા પીવી છે ને? હા, એટલે જ કહું, ચા પીવી છે ને? ચા પીને આપણે બહાર જવાનું છે, તો બહાર જઈએ પછી મળીએ. ચો જવાના છીએ એ પછી બતાવીશું.
હા તો ગાઈસ, આપણે કહેતા હતા કે સવારે બહાર જવાનું છે, તો આપણે જઈએ છીએ હવે બહાર. ઘીઓડ જવાનું છે આપણે પપ્પા, ઘીઓડ જવાનું.
અંબાજી માતાના મંદિરે દર્શન કરવા.
મમ્મી તૈયાર?
આવો તૈયાર.
આ મમ્મી જ કહો કીધું એટલે જવું પડે. હેડો તને આપણે ઘીઓડ જઈએ.
આપણે ચિલોડા પોકવા આવ્યા છીએ, ચિલોડ જઈએ છીએ ને તો ચિલોડા હવે પોકીએ પોકીએ પછી એથી આગળ ઘીઓડ છે, હજુ તો ઘીઓડ જતા વાર લાગશે.
પોકવા આયા. હા તો ગાઈસ, આપણે ચિલોડા પહોંચવા ગયા. જો આ ચિલોડાનું વાતાવરણ. આ હોટલ આવી ગઈ. હવે આપણે સર્કલ ના જોડે આવી ગયા છીએ લાગે છે. હા તો ગાઈસ, આપણે આવી ગયા સર્કલે. આ ગાંધીનગર જવાનો રસ્તો છે. જો ઉપરથી નજારો કેવો છે. હા, આ ચિલોડા.
હિંમતનગર, ઉદયપુર ને Delhi. Vrindavan hotel, Vrindavan and fast food corner. આ આવી છે બ્રાટા.
જીબ્રાટા હોટલ.
એટલે તો આ આવી છે બ્રાટા.
પબ્લિક તો જોવા છે.
અંદર આપણે જોવા જતો તું હતો, મેં આ જોવા આવ્યા હતા ને અંદર હતો ને.
હા, હતો.
હા, આ રાઈડો બધી છોકરોની.
રાડો બંધ છે લાગે.
હા, એટલે હમણાં હજે ચાલુ થશે.
હા.
તો આપણે પોકવા આવ્યા છીએ કેવળ અંબેમાના મંદિરે. જો લાલ ધજા દેખાય અંબેમાની. આપણે આવી જાઓ કેવળ અંબે માતાના મંદિરે, ત્યાં જઈને દર્શન કરાવું.
તો ગાઈસ, આપણે કિયોડ અંબે માતાના મંદિરે આવી ગયા. જોઈ લો, શ્રી શક્તિ મંદિર અંબાજી ટેસ્ટ. આપણે જઈએ હવે અંબે માતાના મંદિરે. આપણે આવી ગયા અંબે માતાના મંદિરે. આ મમ્મી પપ્પા આવે. આ તો અંદર ફોન એલાઉડ નહીં હોય, એટલે આપણે બ્લોગને અહીંયા થોડો કટ કરીએ. હાલો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘિયોડ અંબે માતાના મંદિરે. આપણે એરિયો અંબે માતાનું મંદિર.
આપણે મંદિરમાં દર્શન કરી લીધા. મંદિરમાં કેમેરો અલાઉડ નતો એટલે ફોન લઈ નતો જ અંદરથી. જો આ મંદિરની છેટેથી તસવીર દેખાય છે. આ મંદિરનું આજુબાજુનું લોકેશન બધું. મિતુભાઈ પપ્પાએ, મિતુભાઈ બધાને દર્શન કરી લીધા. તો આપણે દર્શન કરી લીધા છીએ. આ બધી ફરતેનું લોકેશન છે. પાછળ હિંચકા ને બધું છે.
પાછળ બગીચો છે લગભગ, એસકો નહીં છે.
હેડો, આપણે પાછળ જતો આવીએ, જોતો આવીએ તો હું છે પાછળ. લે હેડો. તો કઈ આપણે પાછળનું લોકેશન તમને બતાવીએ. આ બધું પાછળનું લોકેશન છે. આ મહારાજ છે. પાછળ બગીચો ને બધું પાછળ છે. આ મંદિરનું ગોળ ફરતેનું લોકેશન છે.
આ પાછળનો ઠેઠ સુધીનો બગીચો બધો. તો હવે આપણે બહાર નીકળીશું. આ ટ્રસ્ટનું છે કોક. લે હેડો, હવે મિતુભાઈ બોલાવી છે, આપણે ઘેર જઈએ. વાતો.
તો ગાઈસ, આપણે પાર્લર પહોંચી ગયા. મમ્મી શાકભાજી લે છે. આ પાર્લરની અમૂલ ડેરી, આપણે પકોડી પકોડી આવી છે ને. આપણે શાકભાજી હું લઉં છું?
ડુંગળી લેવાની ખાલી.
ઓકે, તો લઈ લો.
શાકભાજી લઈ લીધી છે, હવે ઘેર જઈએ છીએ. મિતુભાઈ બાઈક કાઢી દીધું. મિતુભાઈ પપ્પા ઘેર. હવે સીધા ઘેર જઈને આપણે મળીશું. આપણે ઘેર આવી જઈએ. મિતુભાઈ પપ્પાને તો હશે જો કૂતરાનો મસાલો ખવડાવે છે. પપ્પા બેઠા છે. હા, મોટા ભાઈ, જમનું છે? શાંતિ? અમાર જેવું જ ના જ હોય ને તા. પપ્પા બે રહ્યા છે. ખવડાયો કૂતરાનો મસાલો ખવડાયો.
ચડી જશું અમે તો ખાલી ડાન્સ કરે.
કૂતરું ડાન્સ કરે છે અમારે તો. એટલે મેં તો પણ પપ્પા તો ચોક જાય છે તા, એટલે હમણાં મોડેથી આવશે.
હા, તો ગાઈસ, આપણા મમ્મી ઓમ સાઈડ જતી હતી, ઉપર સાઈડ. તો જોઈએ શું કરવા ગઈ. પંખો ચાલુ છે, બંધ કરી દઈએ. મમ્મી, ચમ ઉપર આવી?
હા, કપડા ભેનો છે ને તે નાખું એટલે હુકાય ને રાત્રે, નકર બાઈન વરસાદ વરસાદ આવે તો પલળે પાછું.
એવું છે?
હા, એટલે.
કેટલી વાર લાગશે?
વાર એટલે લુગડો હુકવું.
અને જમવાનું?
જમવાનું બનાવશો.
ઓકે.
આ શું બનાવશો હવે? તારું ફેવરેટ વસ્તુ બનાવશો, પણ અત્યારે નહીં કહેવાનું, બની જાય ને પછી બતાવીએ રેસીપી બનાવવાની થાય ને.
એવું છે? હા.
એટલે.
સારું.
તો ગાઈસ, આપણે ધાબા ઉપરથી નીચે ઉતર્યો અને પાછળ બારીમાં ઊભો હતો તો જો સરસ મજાનો સનસેટ થાય છે, બહુ મસ્ત થાય છે.
તો ગાઈસ, આપણા મમ્મી છે ને એ ડુંગળીને સમાઈને અંદર ગઈ છે, તો હવે જોઈએ. મમ્મી,
શું છે?
ડુંગળીને બહાર સમાઈને અંદર આવ્યા ને તમે?
હા.
એટલે આ પાછો આજે આવી ગયો.
ये क्या है? मेरा फेवरेट है, आपको पता है?
ગાઈસ, આવું છે ને તો એક કોમેન્ટ કરજો, અમે આજે નહીં કહીએ. તમે ખાઓ જ એટલે તમને ખબર જ હોવી જોઈએ. સાચી વાત ને મમ્મી?
હા, તો જેવું મસ્ત મસ્ત મીઠો મીઠો. આપણા ઘર હવે ખૂટશે જ નહીં, બધાને ખબર જ છે કે જમવા ભાવી છે.
એટલે લઈને જ આવી છે, તને ખબર ને?
હમ હમ
એટલે તારી જીવડા બહુ આવ્યો. બંકર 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 બંકર, લાઈટ કર, બંકર.
જીવડો બહુ આવ્યો. અને જો મેં આવી ગયો.
ના.
આ બોલ બીટા કોણ લાવ્યો?
તારા પપ્પા.
ના હોય.
હમ.
ભૂલી ગયા નંબર પાસે જઈને આયા?
હમ.
હમ હમ
પેલી બહારની લાઈટ બંધ કરી દે એટલે જીવડા બધા જતો રહે.
બહારની બંધ કરી દઉં ને અંદરની બે.
આ એની ચાલુ કરી દે, બહારની બંધ કર. મારે રોધવું નહીં, કઈ ખાસો.
ઓકે.
પછી એ કરો, પછી હું કહું તને, કહું બનાવું તો નહીં ખાવાનું.
અંદરની બંધ કરી દઉં ને?
ના, એ ચાલુ રાખો.
બંધ કરી દઉં તો બહારનું નક જીવડો અહીંયા આવ્યા છે મમ્મી.
મારા દરવાજો બંધ કરી દે. પાછળ નહીં બધાય.
હા, પાછળના દરવાજા બંધ કરવા જવું પડશે આપણે. નક જીવડો બહુ જ છે એટલે જમવાય નહીં બે ખાય. જો આયા, એક તો આવી જ ગયું છે, પેસું રહ્યું તો અહીં. વાઘો ના હોય વાઘ કેવા પાટણા વાળો પાછો વખાટું એને રે આજે. શું થયું મમ્મી, બોલો. જમવાનું એ?
હમ.
જમવાનું એ?
જમવાનું બને છે.
શું બનાવવાનું છે?
આજે બનાવવાના છે તુવેરોના હા, તનો ભાવ છે ને?
ટોઠા. વાહ, અને તમે કીધા વગર બનાયા.
હા. તો તમને થોડું કહેવાનું હોય કે અમે શું બનાવવાના છીએ એવું.
હમ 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 જો આ જીવડો તો ચૂસી ગયો.
જીવડો તો હવે આવી જશે તો રહેવાનો જ છે. બોલો, ચમનું ચાલે તો બીજું શાંતિ?
હમ હમ હમ.
હે માદી પણ કેવું છે? તેલનો ડબ્બો તે તો ઊંચો તું તો કરું જ નહીં, મને ખબર જ છે મારે રાતે
આ કેવું પડે.
તે થોડું કહેવાનું ખબર ના પડે કે મમ્મી કોમ કરે તો આપણે કરાવીએ કોઈ છે.
મને થોડી ને ખબર છે કે તેલનો ડબ્બો જ લેવાનો છે તાર.
ચમચી હું ખબર. અને એક વાત કહું હું તમને, બાઈને આપણે પેલો લોટ પડ્યો ને લાવી દેજો અંદર.
હમ હમ હમ
અહીં બાઈને ઠંડો થવા લોટ મૂક્યો તો અંદર લાવી દે ને, પેલા એમાં જીવડો ના પડો.
હમ લેતો.
હો, જો લેતા આવો પેલા, પછી હું કરું છું ને બતાવો.
હમ. હમણાં જ દર્યો.
મેં જીવડો તો નહીં પડે ને, જોજે.
ના.
હા, એ અંદર ના ધ્યાન દે તું મને, પછી તારના જેવું થશે પાછું. ઓહો, જો પડી.
હું એ કર્યું.
બીજું નહીં.
2 મિનિટો શાંતિ રાખ. હું આ બધો લોટ ઉપરનો કાઢેલો.
ચમ?
ત્યાં એવું એવું ગંધાતું ખાતું હશે પણ.
જોયાનું ઝેર.
જોયાનું જ્યાં જેવું ગંધાતું તો ના ખવાય.
ફરસી ઢોકી જાવ, રકમ બહુ થશે.
હા, હવે ઢોકી જ દઈએ છે. મને હું ભૂલી જ જઈ કે કાલ વરસાદ પડ્યો ને તો આજે તો એવું થઈ ગયું. નકર હું કોઈ દિવસ ખુલ્લી વસ્તુ રાખું નહીં, તને ખબર છે?
હવ.
જો હવે હું છે ને આ કરે તેલ રેડી અને પેલા ગ્રેવી માટે છે ને તે આ બધું શેકી કાઢે. પછી હમણાં ટોઠા બનાવું ને પછી તું આય તો બધી મને કોમ કરવા દે, નકર હું ભૂલી જાય કોમ. હા.
તો ગાઈસ, આપણા મમ્મીને તાપ લાગતો હતો ને, બધું બહેનોને વખાઈ ગયું એટલે તે પંખો મંગાવ્યો આપણો ઉપરથી. મમ્મી, જે તાપ લાગતો હતો ત્યાં પંખો લઈને આવ્યો.
વાહ, thank you so much.
કારણ કે બધું ફિટ થઈ ગયું એટલે ગરમી તો લાગે, બહુ લાગે. હું આ 5 મિનિટ આવ્યો ને તો એ જોયા કેવો થઈ ગયો.
તો ગાઈસ, આપણે સરસ મજાના ટોઠા બનાવી દીધા છે, ભાતે બનાવી દીધો છે, હવે બાજરીના રોટલા બનાવી દઈએ.
મમ્મી પૂછે જમવાનું થયું કે ના થયું? મમ્મી, જમવાનું થયું?
હા, હાવ થઈ છે.
સરસ મજાના તો હજુ ચમચો.
જોજે દાજુ નહીં, કોઈ દિવસ ચમચા અડતો નહીં તો.
અરે આવું છે,
તો એવું જ હોય ને, ટોઠા જેવા હોય.
આવા હોય ટોઠા
તો ટોઠા એવા જ હોય જેવા હોય, ખાતો નહીં શું તું તો પછી
ખાઉં છું ને. આઠ આજે તો ટોઠા બન્યા છે, ટોઠા.
ખાતો ના એ વાત કરું છું તું.
મજા આવશે આજે જ ખાવાની. રોટલાની થઈ છે તૈયાર
બધું થઈ ગયું, હવે ખાવા જ બેસવાનું છે.
અને દાદી એમના.
બોલાય લે એટલે બધા જોડે જ બેસી જવાનું.
હા, તો ગાઈસ, આપણે જમવા દાદા દાદી અને આ બધા આવી ગયા આપણા આજે. દાદા બોલો, જય માતાજી. દાદી આયા, દાદા આવી ગયા. મમ્મી, તમને બેહવાનું
બે આવવાનું છે, તૈયાર તો કબાટ લાવવા તો દે.
હજુ લાવે નહીં?
ના, હમણાં તો પપ્પા આજે ગોળ મારશે એટલે ગોળ કાઢે છે.
હા હા, પપ્પા આવી ગયા હાથ બાથ ધોઈને. પપ્પા, જમવાનું શું લાગે છે તમને? શું બનાવ્યું છે?
ખબર નહીં હો.
તારા પપ્પાની ફેવરેટ વસ્તુ છે, પૂછ.
એવું છે? જો હું બતાવું.
તારા પપ્પાને પૂછ, તમારી ફેવરેટ વસ્તુ શું છે તમારી?
તાર ફેવરેટ વસ્તુ શું છે?
તુવેર દોણા.
એવું છે? જોઈ લે તાર.
તુવેર દોણા, બાજરીના રોટલા,
તમારા ફેવરેટ વસ્તુ જ બનાવી છે આજે તો.
છાશ છે,
ખાસી બધી વસ્તુ છે આપણે તમે.
ખાસી ખાસી નહીં, રોટલા તાકાત છે.
ડુંગળી.
હા,
મમ્મી પણ ખાવી ને
ડુંગળી જોડે સારી મજા આવે, સાચી છે. હા તો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
તો ગાઈઝ, આપણે જમી અને વાસણ બી ઘસાઈ ગયા છીએ, રસોડું વસોડું કમ્પ્લીટ બધું સાફ થઈ ગયું છે. અને મમ્મીને જમી અને નીચે ગયા અને મિત્રાજના પપ્પા ઊંઘવા ગયા છીએ. તો આપણે વિડીયોનો અહીંયા એન્ડ આપીએ છીએ. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલનો સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.